ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગ એ આગામી ચોમાસાના સમયગાળા દરમિયાન સારો વરસાદ થવાનું પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. સારા વરસાદનું આગોતરું અનુમાન કેન્દ્ર અને રાજ્ય સરકારો માટે એક ગુપ્ત ચેતવણી પણ છે, જેથી કરીને કેન્દ્ર અને રાજ્યની સરકારો પૂરની સ્થિતિ અને તેની અસરોથી બચવા માટે સમયસર તૈયારી અને ઉપાયો કરી શકે. એ જૂનથી સપ્ટેમ્બર વચ્ચેના સમયગાળામાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય કરતાં વધારે લાંબી મુદ્દત અથવા પચાસ વર્ષની સરેરાશના એકસો છ ટકાથી ઉપર રહેવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. ભારતની વરસાદ આધારિત ખરીફ પાકની ખેતી માટે જીવન રેખા હોવાને કારણે આ આગોતરું અનુમાન ખેતીના વિકાસમાં પુનરુદ્ધારની આશા જગાડે છે. વધારે વરસાદનું પૂર્વાનુમાન ભારતની મંદ કૃષિ અર્થતંત્ર અને મંદ ગ્રામીણ વપરાશ માટે રાહતની વાત છે. વધારે વરસાદના દિવસોમાં વધારો. છેલ્લા કેટલાક વર્ષમાં ચોમાસા દરમિયાન વધારે પડતા વરસાદના દિવસોની સંખ્યા વધી છે. આઈએમડી અનુસાર ત્રીસ ટકા સંભાવના છે વરસાદ વધારે પડતી કેટેગરીમાં થશે અથવા લાંબી મુદ્દતના સરેરાશના એકસો દસ ટકા જેટલો થશે. સાત ટકા સંભાવના છે કે વરસાદ સામાન્ય કરતાં વધારે અથવા લાંબા ગાળાની સરેરાશના એકસો ચાર ટકા કરતાં વધારે થશે. ની આગાહીમાં કેન્દ્ર અને રાજ્યોની સરકારો માટે ગુપ્ત ચેતવણી પણ છુપાયેલી છે. વધારે પડતા વરસાદની સંભાવના પૂરના રૂપમાં તારાજી પણ સર્જી શકે છે. આઈએમડી બે હજાર ચોવીસમાં કૃષિ વિકાસ દર શૂન્ય પોઈન્ટ સાત ટકા થયો. સરકારી અનુમાન દર્શાવે છે કે નાણાં વર્ષ બે હજાર ચોવીસમાં કૃષિ વિકાસ દર ધીમો થઈને શૂન્ય પોઈન્ટ સાત ટકા થઈ ગયો છે, જે નાણાં વર્ષ ત્રેવીસમાં ચાર પોઈન્ટ સાત ટકા હતો. અસમાન વરસાદ તેનું કારણ હતું. આ વર્ષે સારા પાકથી ખેતીની આવકમાં સુધારો થશે અને ગ્રામીણ પગારમાં વધારો થશે. ગ્રામીણોની આવક વધવાથી દૈનિક વપરાશની વસ્તુઓના વેચાણમાં વધારો થશે, જે છેલ્લા કેટલાક સમયથી ધીમું પડ્યું છે.